તો આ તરફ નજીવા વરસાદમાં જ રાજકોટમાં પણ પાણી ભરાઈ ગયા. રાજકોટ પાણી પાણી થઈ ગયું. અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. રામાપીર ચોકડી પાસે પાણી ભરાયા છે. રામાપીરના ચોઘડિયામાં તળાવ જેવી સ્થિતિ છે. રાજકોટમાં સતત બીજા દિવસે વરસાદી માહોલ છે. વહેલી સવારથી મેઘરાજાના મંડાણ છે. સામાન્ય વરસાદમાં રામાપીર ચોકડીએ પાણી ભરાયા. પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલી સર્જાઈ છે. રામાપીર ચોઘડિયા સામાન્ય વરસાદમાં તળાવ જેવી સ્થિતિ જોવા મળી છે.
રાજકોટમાં સતત બીજા દિવસે મેઘરાજા જે છે તે મહેરબાન થયા છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે રામાપીર ચોકડી ખાતેના છે કે જ્યાં સામાન્ય વરસાદ પડતા તળાવ જેવા દ્રશ્યો જે છે તે અત્યારે અહીંયા સામે આવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે જે પ્રકારે વરસાદ વરસી રહ્યો છે, વહેલી સવારથી 1થી 1.5 ઇંચ જેટલો વરસાદ વરસતા સામાન્ય રામાપીર ચોકડીના દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે. રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે, નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો રામાપીર ચોકડી અને રૈયા ટેલિફોન એક્સચેન્જ પાસે જોવા મળી રહ્યા છે. 1થી 1.5 ઇંચ વરસાદની અંદર આ પ્રકારની પરિસ્થિતિ રાજકોટની થઈ જાય છે. જળબંબાકારની પરિસ્થિતિ ગઈકાલે પણ હતી. અનેક અંડરપાસો બંધ કરવાની ફરજ પડી હતી. આરએમસી દ્વારા પ્રી મોન્સૂનની જો કામગીરી કરવામાં આવતી હોત તો આવા દ્રશ્યો જે છે તે જોવાનો નોબત જે છે તે ન આવત, કારણ કે જે પ્રમાણે અત્યારે પાણી ભરાયા છે, વાહન ચાલકો જે છે તેમને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અનેક વાહનો બંધ પણ પડી રહ્યા છે. સતત બીજા દિવસે વરસાદી માહોલ જે છે તે યથાવત જોવા મળી રહ્યો છે. રાજકોટ શહેરના રામાપીર ચોકડી, રૈયા ટેલિફોન એક્સચેન્જ, મવડી ચોકડી, સાધુ વાસવાણી રોડ સહિતના વિસ્તારો જે છે ત્યાં હજુ પણ વરસાદ યથાવત જોવા મળી રહ્યો છે. તો સાથે સાથે ગ્રામ્ય પંથકોમાં પણ મેઘરાજા જે છે તે મહેરબાન થયા છે. સતત બીજા દિવસે વરસાદ જોવા મળી રહ્યો છે. રાજકોટમાં છેલ્લા 24 કલાકની વાત કરીએ તો 9થી 10 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે અને તેમને જ લઈને અનેક વિસ્તારો જે છે ત્યાં આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. રાજકોટની અંદર છેલ્લા 24 કલાકમાં અનેક જગ્યાએ પાણી ભરાવાની ઘટના જે છે તે પણ સામે આવી છે. તો જળબંબાકારની પરિસ્થિતિના કારણે જન્માષ્ટમીનો મેળો જે છે તે બંધ કરવાની ફરજ પડી છે અને આજે જન્માષ્ટમીનો તહેવાર છે ત્યારે ભારે વરસાદના કારણે માહોલ જે છે તે બન્યો નથી અને ક્યાંક ને ક્યાંક અનેક જગ્યાએ પાણી ભરાતા વરસાદી માહોલમાં વાહન ચાલકો જે છે, રાહદારીઓ જે છે તેમને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કેમેરા પર્સન માધવ ભટ્ટ સાથે મયુર સરવૈયા, Sandesh News, રાજકોટ.